નવસારી શહેરમાં ગત તારીખે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. navsari dysp sanjay rao દ્વારા હિન્દુ સ્વયંસેવકના કપાળ પરથી તિલક હટાવ અને હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ બાબતે એફઆઈઆર અને તપાસની માંગ હતી. ઘટનાની પૂર્વ ભૂમિકા ઘટનાની પૂર્વ ભૂમિકા તપાસતા નવસારી શહેરમાં ત્રેવીસ સપ્ટેમ્બર સાંજે સાંઈ ગરબા દરમિયાન હિન્દુ રક્ષક દળને જાણી જાણ મળી હતી કે વિધર્મીઓને ગરબા પંડાલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તુરંત જ હિન્દુ રક્ષકના સભ્યો આ પરિસ્થિતિની માહિતી આયોજક જીતુભાઈ પટેલને આપી. જીતુભાઈ પટેલે હિન્દુ સંગઠનનો વિરોધ કરીને navsari dysp sanjay raoને જાણ કરી. ત્યારબાદ સ્થાનિક પોલીસ કાફલો ઉભો કરવામાં આવ્યો અને હિન્દુ સંગઠનના કાર્યકરો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. એક કાર્યકરને માથેથી તિલક ભૂંસી નાખવામાં આવ્યું અને ખેંચ ફેંકી દેવામાં આવી. આ ઘટનાને અંદાજે ત્રણસો લોકો જોઈ રહ્યા હતા. આ મામલે ત્રેવીસ તારીખ બાદ અનેક બેઠક યોજાઈ, પરંતુ પ્રશાસન, પોલીસ કે રાજકીય પક્ષથી પ્રતિસાદ ન મળતા વધુમાં સ્થાનિક પોલીસ દ્વારા એફઆઈઆર પણ સ્વીકારવામાં આવી ન હતી. હિન્દુ સંગઠન દ્વારા ગત તારીખ તારીખે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ સંગઠનના કાર્યકરો આ ઘટનાને ન્યાયની માંગ સાથે દર્શાવી રહ્યા છે, જે તેમના સમર્પણ અને હિંમતનું પ્રતીક બની ગયું છે.
ભાઈ પટેલ, જય શ્રી રામ. આપણે બધાને જ ખબર છે કે અત્યારે હિન્દુ ધર્મનો એક મોટો તહેવાર નવરાત્રી ચાલી રહ્યો છે. અમે અગાઉ પણ પંદર દિવસ પહેલા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જ્યાં આ મોટા પંડાલો અને ગરબાની અંદર વિધર્મીઓ આવે તો આવનાર સમયની અંદર હિન્દુ સમાજ અને આપણી હિન્દુ બહેનોને નુકસાન પહોંચી શકે એવું છે, લવ જેહાદના કેસો બની શકે એમ છે. તો એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દરેક પંડાલના મુખ્ય કાર્યકર્તા આયોજકોને મળવા અમે પહેલે નોરતેથી જતા હતા અને દરેક લોકોએ અમને સારો સાથ સહકાર આપ્યો છે. અને બીજા દિવસે પણ નોરતાના સાંઈ ગરબા સેન્ટરની અંદર ત્યાં પંડાલ પાસે ગયા હતા, એના આયોજકોને બોલાવ્યા હતા. એમના સાથે થોડી રકઝક થઈ હતી અને ત્યારબાદ એ પણ માની ગયા હતા અને અમારા બે કાર્યકર્તાને અંદર જો વિધર્મી હોય તો એને અમે બહાર કાઢીશું એવું આશ્વાસન આપી અને બે કાર્યકર્તાને અંદર પણ મોકલવામાં આવ્યા હતા. અને તે જ સમયે પછી બધા કાર્યકર્તાઓ ધીરે ધીરે છૂટા પડતા હતા. એ જ સમયે ત્યાં પોલીસનો કાફલો ડીવાયએસપી રાય સાહેબ આવી અને ત્યાં સીધો લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યાં બે પીઆઈ, કેટલા પીએસઆઈ ત્યાં ઊભા હતા, એમને પૂછ્યું પણ નથી કે શું થયું અને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવામાં આવે છે. સાથે સાથે તિલક ભૂસવામાં આવે છે અને સાથે હિન્દુ ભગવા પર ગાળો બોલવામાં આવે છે. એ તદ્દન સહન થાય એવું નથી. એટલે હવે હિન્દુ સમાજ કોઈ પણ રીતે સહન કરી શકે એમ નથી. આના માટે જે પણ કરવું પડશે તે હિન્દુ સમાજ તૈયાર છે. બસ આના માટે અમને પ્રશાસન સહકાર આપે એવી વિનંતી છે અને અમને આશા છે કે પ્રશાસન અમને સહકાર આપશે જ. જય હિન્દ, વંદે માતરમ.
બધા હાથ આગળ કરી દો.